બોલો જય જોહાર. દોસ્તો, આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. એ આ દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એ યુનોએ ઘોષિત કરેલો એક દિવસ છે. નવ ઓગસ્ટ એ એક સામાન્ય દિવસ નથી. આ નવ ઓગસ્ટ ખાલી ફક્ત ઘોઘંબા ગુજરાત કે ભારત દેશની અંદર નહીં ઉજવાતો, પરંતુ પૂરા દુનિયાની અંદર, દેશોની અંદર આદિવાસી સમાજ વસે છે ત્યાં ત્યાં આ નવ ઓગસ્ટ આ દિવસ ઉજવાય છે. દોસ્તો, નવ ઓગસ્ટ આદિવાસી દિવસ ની આપણે અહીંયા ઉજવણી કરી છે અને તમે અહીંયા બધા આદિવાસી યુવા સમિતિના કાર્યક્રમમાં આવ્યા છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. વાત કરીએ આદિવાસી યુવા આદિવાસી સમાજ હક અને અધિકારની, તો આપણા બંધારણની અંદર અનુસૂચિ પાંચની અંદર આપણા આદિવાસીના હક અને અધિકાર વિશેની રજૂઆત કરેલી છે, પણ આપણે બંધારણના હક અને અધિકાર જાણતા નથી. બંધારણની અનુસૂચિ પાંચની અંદર આપણા હક અને અધિકાર અને રૂઢિગત ગ્રામસભા વિશેની રચના કરેલી છે, પણ અત્યાર સુધી આપણે એના વિશે કોઈ જાણતા નથી. ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના થી માંડીને ઉત્તર ગુજરાતના પૂર્વ પટ્ટાની અંદર જે આપણો આદિવાસી વસ્તી વસેલી છે, આ વિસ્તારની અંદર આદિવાસી સમાજ વસેલો છે. આ આપણો ગુજરાત ભારત દેશના કુલ દસ આદિવાસી અનુસૂચિત પાંચ બંધારણની અંદર આવતા રાજ્યોની અંદર આપણો ગુજરાત પણ આવે છે. પણ આ આ વિસ્તારની અંદર આપણે અનુસૂચિ પાંચ લાગુ કરવામાં નિષ્ફળ રહ્યા છે. માટે આપણે સૌ દરેકે જાગૃત થવાની જરૂર છે. અનુસૂચિ પાંચ શું છે તેના વિશેની હું તમને થોડીક વિસ્તૃતમાં માહિતી આપું. અનુસૂચિ પાંચ એ એક રૂઢિગત ગ્રામ સભા બી આપણે આની અંદર કરી શકીએ. અનુસૂચિ પાંચની અંદર જે અનુસૂચિ પાંચની અંદર જે વિસ્તાર આવતા હોય એ વિસ્તારની અંદર જે તે સરકારી કર્મચારી કલેક્ટરથી માંડીને પટ્ટાવાળા સુધીની જે કંઈ નિમણૂક કરવાની હોય છે તે આદિવાસી સમાજનો નાગરિક હોવો જોઈએ. પણ અનુસૂચિ પાંચ ન લાગુ હોવાથી આપણા વિસ્તારની અંદર અનેક બીજી જ્ઞાતિના કર્મચારીઓ પણ હોય છે. રૂઢિગત ગ્રામ સભાની વાત કરું તો રૂઢિગત ગ્રામ સભાની અંદર કોઈ સરપંચની ચૂંટણી નથી કરવાની આવતી. Not election, direct selection. એટલે કે રૂઢિગત ગ્રામ સભા એ આપણા સમાજની અંદર જે કોઈ આદિવાસી સમાજના વડીલો હોય તે ભેગા બેહી અને રૂઢિગત ગ્રામ સભા એટલે કે કોઈ સરપંચ ચૂંટવામાં નથી આવતો, પણ એક પેલા પટેલ ચાલતા એ પટેલની જેમ નિમણૂક કરવાની હોય છે અને તે ડાયરેક્ટ તેઓનો એજન્ડા જે કંઈ કામ હોય તે ડાયરેક્ટ રાષ્ટ્રપતિને કે રાજ્યપાલને આપવાનું હોય છે. તેના માધ્યમથી આપણું આ કામ થાય છે. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એ આપણે ખાલી ફક્ત નાચવા અને કૂદવા માટે નથી ઉજવતા. નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની અંદર જે કંઈ સંબોધન કરવામાં આવે છે તે આપણા હક અને અધિકાર માટે જાણવાની જરૂર છે. જેમ આપણે વડીલોએ કહેતા હતા કે કાળી ચૌદસની રાત, કે કાળી ચૌદસની રાત કે જે અધૂરા હોય અને જે કાચા હોય તે શીખવા માટે નવ કાળી ચૌદસની રાતે જે આવે અને તે દિવસે સાધવામાં આવેલ હોય અને જે સધવાઈ જાય એ પૂરો થઈ જાય, પાકો થઈ જાય એમ. તો મતલબમાં આપણે આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એ એક સામાન્ય દિવસ નથી, પણ કાળી ચૌદસની રાત જેવો આ દિવસ છે. માટે જે કંઈ આપણને અહીં વક્તાઓ સંબોધનમાં કહેશે આપણા હક અને આપણા અધિકાર શું છે તેના વિશેની લડવા માટેની તાકાત આપણને બતાવશે અને તેના વિશે આપણને જાગૃત કરવામાં આવે અને એ જાગૃતતા આપણામાં લાવવાની જરૂર છે. બસ આટલું કંઈ મારા વક્તવ્યને પૂરું કરું છું. જય જોહાર.